જય સૂર્ય ભગવાન. જો શ્રી રવિ રાનંદ રાંદલ પ્રસંત સૂર્ય ભગવાનનું મંદિર છે. ભગવાન શ્રી સૂર્યનારાયણ, ભગવતી શ્રી રાંદલ માતા.
ચલો બોલી જા. ઓમ ત્રંબકમ યજામહે. હું બોલું, હું બોલું તો તું બોલ. બેટા, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ બોલતો નાની કે તો કેવું ગાવાનું? ઓમ. ચલો, જવાના હવે ત્યાં પેલી બાજુ જે જે કરવાનું.
108 shivling. ઓમ નમઃ શિવાય. જય હનુમાન દાદા. કષ્ટભંજન છોટે હનુમાનજી, મૂર્તિ પણ મોટી છે. જય શનિદેવ ભગવાન.
જય શનિદેવ. કેટલા દીવા છે? એટલા દીવાની આરતી થાય. જાજા દીવા છે ભાઈ. જય શનિદેવ. આ બાજુ આવ્યા તો સૂર્ય ભગવાનના દર્શન થઈ ગયા, શનિદેવના દર્શન થઈ ગયા. ને હવે હનુમાન દાદાના સારંગપુર દર્શન કરી આવીએ. નવગ્રહ. હિતેશભાઈ, ભોળાદનું પાટિયું આવ્યું ખરું હો. હવે હવે આવ્યું ખરા. થાકી ગયા ભાઈ, બહુ પલ્લો. આ બધો પાણીનો વિસ્તાર જ લાગે આપણી જેમ. આપણો કેમ ઘેડ વિસ્તાર છે એની જેમ છે ને, નકરું પાણી જ છે. હવે આમાં ભોળાદ આમ આગળ લાગે, ઓલું દેખાય એ બાજુ લાગે.
ચાલુ છે.
હા,
ચાલો છે.
ખરા
વાયા.
નીચેનો દેખાય એમાં રસ્તો થયો. પૂરા દાદાના ધામમાં આવ્યા આમ ગોતતા ગોતતા.
છે.
હા,
લઈ લઉં શ્રીફળ.
ક્યાં છે બધું? સુરાપુરા દાદા, સુરાપુરા દાદા ધામે પૂગી ગયા ભોળાદ. વિસ્તાર આમ અલગ જ લાગે ને.
હા હા, લઈ લ્યો. દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલભાઈ. અરે દાદા, હાલ્યો. ચાલુ હે, ચાલુ હે. વીર રાજાજી દાદા. હા, હજી હે, આ કંઈક કામગીરી ચાલુ લાગે.
ઓફિસ જેવું બનાવતા.
રોકાવાની વ્યવસ્થા બહુ સારી છે આમ. કદાચ વહેલા મેળા પહોંચો તો અહીં શું છે, રોકાવાનું, પછી જમણવાર ને બધું આમ મળી રહે.
રોકાવ જાય. નાસ્તો પાણી ચાલુ.
નાસ્તો ચાલુ હોય.
દાદા પેટે.
જય ચામુંડામાં.
ક્યાં ભગવાન હે?
વછરાજનો ઓરો ને બાજરાનો રોટલો, ખાસે ઊંધિયું.
ના, હવે જમીન નીકળ્યા તો ભાગી હાલો. વછરાજ પરોઠા હાઉસ.